ગુજરાત સરકારે કુંભ મેળા માટે શરૂ કરી ફ્રી બસ સેવા, દરરોજ અહીંથી ઉપડશે બસ. મિત્રો, પ્રયાગરાજની પવિત્ર ધરતી પર મહાકુંભ ચાલી રહ્યો છે, જેને માણવા માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. મહાકુંભ માટે રેલવે દ્વારા વિશેષ ટ્રેન ચલાવવામાં આવી રહી છે. જોકે આ ટ્રેન ફૂલ થઈ રહી છે. એરલાઇન્સ દ્વારા પણ પ્રયાગરાજ માટે ફ્લાઇટ ચલાવવામાં આવી રહી છે. ફ્લાઇટના ભાડા ડબલથી વધારે થઈ રહ્યા છે. ત્યારે ગુજરાતથી જતા શ્રદ્ધાળુઓ માટે ગુજરાત સરકાર દ્વારા પ્રયાગરાજ માટે વિશેષ બસ ચલાવવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે આ બસ ક્યાંથી અને કેટલા વાગ્યે ઉપડશે અને પ્રયાગરાજ સુધીનું ભાડું કેટલું રહેશે. શું ગુજરાત સરકાર બધાને મફતમાં યાત્રા કરાવશે? નહીં તો પછી સોશિયલ મીડિયા પર આવા મેસેજ કેમ વાયરલ થઈ રહ્યા છે? મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. એસી વોલ્વો બસની વ્યવસ્થા. મિત્રો, વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ આ અંગે જણાવ્યું છે કે પવિત્ર મહાકુંભ માટે કરોડો લોકો આસ્થાની ડૂબકી મારવા માટે પ્રયાગરાજ જાય. પ્રયાગરાજમાં આસ્થાની ડૂબકી મારવા માટે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના સહયોગથી ગુજરાત ટુરિઝમ અને જીએસઆરટીસી દ્વારા એસી વોલ્વો બસની વ્યવસ્થા કરવામાં આવી છે. જાણો કેટલું હશે ભાડું? મિત્રો, હર્ષ સંઘવીએ આ અંગેની માહિતી આપતા જણાવ્યું છે કે ચલો કુંભ ચલે સ્લોગન સાથે રાજ્ય સરકાર દ્વારા કુંભ વિશેષ બસ ચલાવશે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. 3 રાત 4 દિવસ પેકેજ હશે. 8100 રૂપિયા ભાડું રાખવામાં આવ્યું છે. હાલ તો અમદાવાદથી વોલ્વો બસ ઉપડશે. 27 જાન્યુઆરીના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લીલી ઝંડી આપવામાં આવશે. અમદાવાદથી પ્રયાગરાજનું લાંબુ અંતર હોવાથી શિવપુરીમાં એક રાત્રિ રોકાણ કરવામાં આવશે. શ્રદ્ધાળુઓ બુક કરાવે ત્યારે સૂચનાઓ જરૂર વાંચી લે. પ્રયાગરાજમાં ભોજન માટેની વ્યવસ્થા જાતે કરવાની રહેશે અથવા તો ભંડારા ચાલતા હોય તો તેનો લાભ ઉઠાવી શકે છે. રોજે કેટલી બસ ઉપડશે? મિત્રો, પહેલાં અમદાવાદથી પ્રયાગરાજની વોલ્વો બસ શરૂ કરવામાં આવશે. ત્યારબાદ જરૂરિયાત અને પ્રયાગરાજમાં વ્યવસ્થા થાય તે પ્રમાણે બસ ચલાવવામાં આવશે. અમદાવાદથી રોજની એક વોલ્વો બસ ચલાવવામાં આવશે. પ્રયાગરાજમાં આસ્થાની ડૂબકી લગાવી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પ્રયાગરાજનું પેકેજ ઓનલાઈન બુકિંગ તારીખ 25/1/2025થી એસટી નિગમની વેબસાઇટ www.gsrtc.in મારફતે કરી શકાશે. પ્રયાગરાજમાં ચાલી રહેલા કુંભ મેળામાં જવા માટે ગુજરાતી ફ્લાઇટ અને ટ્રેન પણ ચાલી રહી છે. મુસાફરોનો ઘસારો જોતા એરલાઇન્સ દ્વારા ખાસ ફ્લાઇટ પણ અપડેટ કરવામાં આવી રહી છે. હવે ગુજરાત ST દ્વારા કુંભ મેળા માટે વોલ્વો બસ દોડાવવાનો નિર્ણય કર્યો છે, જેના માટે ગુજરાત ટુરિઝમ વિભાગ સાથે મળી પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે. ગુજરાત ટુરિઝમ અને જીએસઆરટીસી દ્વારા કુંભ મેળા માટે જે ખાસ પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે, તેમાં યાત્રિકને રૂપિયા 8,100માં 3 દિવસ અને 4 રાત્રિનો પ્રવાસ કરાવશે. પેકેજમાં વોલ્વો બસની મુસાફરી સાથે રહેવાની સુવિધા પણ પૂરી પડાશે. પ્રયાગરાજ ખાતે રાત્રિ રોકાણ ગુજરાત પેવેલિયનની ડોમેટ્રી ખાતે કરવામાં આવ્યું છે.